શ્રીધર વેમ્બુને કેલિફોર્નિયાની કોર્ટે 14,000 કરોડ રૂપિયાના બોન્ડ જમા કરાવવાનો આદેશ આપ્યો છે, કારણ કે એમના પત્નીએ કેલિફોર્નિયાની કોર્ટમાં શ્રીધર વેમ્બુની સામે કેસ કર્યો છે. ભારતમાં એક સૌથી મોંઘો છૂટાછેડાનો કેસ સામે આવ્યો છે. ભારતના સૌથી ધનિકોમાં જે 47મા નંબરે જેમનું સ્થાન છે, એવા એક ઉદ્યોગપતિએ કેલિફોર્નિયાની કોર્ટમાં 14,000 કરોડ રૂપિયા જમા કરાવવાના છે અને 30 વર્ષ પત્નીની સાથે રહ્યા અને એક પુત્ર હોવા છતાં છૂટાછેડા થયા અને હવે આ બિઝનેસમેને અત્યાર સુધીની સૌથી મોંઘી જે રકમ છે એ ચૂકવવાની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ઝોહો નામ સાંભળ્યું હશે, કારણ કે ક્લાઉડ મેનેજમેન્ટ, સોફ્ટવેર મેનેજમેન્ટ જેવી રીતના ગૂગલ જીમેલ ચલાવે છે એવી રીતના ઝોહો કંપની છે અને એના ફાઉન્ડર અને સીઈઓ SridharVembu છે. શ્રીધર વેમ્બુને કેલિફોર્નિયાની કોર્ટે 14,000 કરોડ રૂપિયાના બોન્ડ જમા કરાવવાનો આદેશ આપ્યો છે, કારણ કે એમના પત્નીએ કેલિફોર્નિયાની કોર્ટમાં શ્રીધર વેમ્બુની સામે કેસ કર્યો છે. આમ તો છૂટાછેડાનો કેસ શ્રીધર વેમ્બુએ 2021માં કરેલો, પરંતુ એની સામે પત્નીએ કેલિફોર્નિયાની કોર્ટમાં કેસ કર્યો અને એમાં 14,000 કરોડ ચૂકવવા માટે કીધું છે. હવે SridharVembu છે એ આઈઆઈટી મદ્રાસમાંથી ભણેલા છે અને 1989માં અમેરિકા ગયા અને પ્રિન્સટન યુનિવર્સિટીમાંથી એમણે ત્યાં પીએચડી કર્યું અને 1993માં પ્રમીલા શ્રીવાસનની સાથે લગ્ન કર્યા. પ્રમીલા અમેરિકાની અંદર બહુ જાણીતા શિક્ષણવિદ અને બિઝનેસ પર્સન છે અને 1993માં પ્રમીલાની સાથે લગ્ન કર્યા પછી શ્રીધર વેમ્બુએ 1996ની અંદર એડવન્ટ નેટ એમ કરીને કંપની શરૂ કરી, જે 2009 પછી ઝોહો તરીકે ઓળખાતી થઈ. આ શ્રીધર અને પ્રમીલાને એક પુત્ર પણ છે, જે અત્યારે 26 વર્ષનો છે અને 2019ની અંદર SridharVembu તમિલનાડુ આવી ગયા અને તમિલનાડુમાં એમનું જે પૈતૃક ગામ છે મથલ પારાઈ, ત્યાં આગળ ત્યાંથી એમણે કંપનીની શરૂઆત કરી અને 2021માં એમણે છૂટાછેડા માટે અરજી કરી હતી, પરંતુ નવેમ્બર 2024માં પ્રમીલા શ્રીનિવાસને, એટલે શ્રીધર વેમ્બુના પત્નીએ કેલિફોર્નિયાની કોર્ટમાં ફરિયાદ દાખલ કરી કે SridharVembu છે એ ઝોહોના યુએસ યુનિટ છે એનું રિસ્ટ્રક્ચરિંગ કરી રહ્યા છે, મતલબ એમની જે સંપત્તિ છે એ બીજે ટ્રાન્સફર કરી રહ્યા છે. અને પ્રમીલાનો એવો દાવો છે કે શ્રીધરે એની સિસ્ટર રાધા વેમ્બુના નામે 47% શેર, શેખર વેમ્બુના નામે, એમનો જે ભાઈ છે શ્રીધર વેમ્બુનો, એના નામે 35% શેર અને શ્રીધરની પાસે અત્યારે માત્ર 5% શેર જ રહ્યા છે. તો આ બધા શેર છે એ શ્રીધર વેમ્બુએ ટ્રાન્સફર કરી દીધા છે એવો આરોપ પ્રમીલાએ લગાવ્યો છે. હવે પ્રમીલાએ એવું પણ કીધું કે શ્રીધર વેમ્બુને બિઝનેસ કરવા માટે, એ જોબ કરતા હતા, બિઝનેસ કરવા માટે મારી આવકમાંથી એને પૈસા આપેલા અને બિઝનેસ કરવા માટે પૂરો સપોર્ટ કરેલો અને એને કારણે ઝોહો આટલું આગળ આવ્યું. હવે કોર્ટે એવું કીધું છે કે તમે એક વખત છૂટાછેડાની કાર્યવાહી કરો એ પછી મિલકતનું ટ્રાન્સફર કરવું એ કાયદેસર ગુનો બને છે, એ કાયદાનું ઉલ્લંઘન છે. એટલા માટે શ્રીધર વેમ્બુએ 14,000 કરોડ રૂપિયાના બોન્ડ કેલિફોર્નિયાની કોર્ટમાં જમા કરાવવા પડશે. જ્યારે શ્રીધર વેમ્બુના વકીલનું કહેવું છે કે અમે શ્રીધર વેમ્બુના પત્ની પ્રેમિલાને 50% શેર ઓફર કરેલા, પરંતુ એ એમણે સ્વીકાર્યા નહોતા, એટલે અમે અપીલમાં જઈશું. આ તો થઈ શ્રીધર વેમ્બુની વાત. તો સાથે સાથે તમને એ વાત બી કરી દઉં કે અત્યાર સુધી ભારતમાં જે છૂટાછેડા થયા છે એમાં સૌથી મોંઘા છૂટાછેડામાં એક જો ચર્ચા કરીએ તો રેમન્ડ કંપનીના ગૌતમ સિંઘાનિયા અને નવાઝ મોદીના છૂટાછેડાની ચર્ચા બહુ જબરદસ્ત થયેલી હતી, કારણ કે નવાઝ મોદીએ ગૌતમ સિંઘાનિયાની કંપનીના ટોટલ સંપત્તિમાંથી 70% રકમ માંગેલી અને એ રકમ લગભગ 11,000થી 12,000 કરોડ રૂપિયા થતી હતી. જોકે એવું કહેવાય છે કે એ પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયું અને બંને પછી અલગ નથી થયા, એટલે એ છૂટાછેડાના કેસમાં નથી આવતું. પરંતુ આ એક સૌથી મોટો ચર્ચાનો વિષય બનેલો હતો કે રેમન્ડ કંપનીના માલિક ગૌતમ સિંઘાનિયા અને નવાઝ મોદીના છૂટાછેડાની ચર્ચા થઈ હતી. બીજા છૂટાછેડાની વાત કરીએ તો 2014માં બોલિવૂડ અભિનેતા ઋત્વિક રોશન અને સુઝાન ખાનના છૂટાછેડા થયા. એમાં 380 કરોડ રૂપિયા સુઝાનને આપવા પડેલા. બીજા એક સાઉથની અભિનેત્રી સામંતા રૂથ પ્રભુ અને નાગા ચૈતન્ય વચ્ચે છૂટાછેડા થયેલા. એ વખતે 200 કરોડ રૂપિયા આપવાના નક્કી થયેલા, પરંતુ એ ઓફર સામંતાએ ફગાવી દીધેલી હતી, એટલે એ એમાઉન્ટ એણે લીધેલી નહીં.
કરિશ્મા કપૂર અને સંજય કપૂરના છૂટાછેડા થયા ત્યારે 70 કરોડ રૂપિયા ચૂકવાયા હતા. આમિર ખાનના 2002માં રીતા દત્તાની સાથે છૂટાછેડા થયા ત્યારે 50 કરોડ ચૂકવાયા હતા. આદિત્ય ચોપરા અને પાયલ ખન્ના 2004માં છૂટાછેડા થયા અને એ વખતે 50 કરોડ ચૂકવાયા. એક હાર્દિક પંડ્યા અને નતાશાની પણ ચર્ચા છે, પરંતુ એવું કહેવાય છે કે હાર્દિક પંડ્યા અને નતાશાની જે રકમ સેટલમેન્ટ થયું એ ડિસ્ક્લોઝ નથી થઈ, પરંતુ એવું કહેવાય છે કે લગભગ 115 કરોડ રૂપિયા નતાશાને ચૂકવાયા હતા. મલાઈકા અને અરબાઝ ખાન 2017માં છૂટા પડ્યા અને 15 કરોડ રૂપિયા મલાઈકાને ચૂકવવામાં આવેલા. સૈફ અલી ખાન અને અમૃતા સિંહની વચ્ચે છૂટાછેડા થયા 2004માં, ત્યારે સૈફ અલી ખાને 5 કરોડ રૂપિયા ચૂકવવા પડેલા. ફરહાન અખ્તર અને અદુતા ભાબાનીની સાથે છૂટાછેડા થયા 2017માં, એણે 10 કરોડ રૂપિયા ચૂકવવા પડેલા. પણ આ શ્રીધર વેમ્બુની ભારતની સૌથી મોંઘામાં મોંઘા છૂટાછેડા છે એવું આપણે કહી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.